નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉત્સવ પરમાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું એકવાર ફરીથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે જે આજનો વિડીયો છે તેમાં આપણે સ્પેસિફિકલી જે DYSOની prelims આવનારી છે, જે 7 સપ્ટેમ્બર 2025ના રોજ લેવાનારી છે, તો તેની સ્ટ્રેટેજી વિશે ચર્ચા કરીશું. અને લગભગ 60થી 63 દિવસ બાકી રહ્યા છે. આપણે 6 જુલાઈ 2025થી વાત કરીએ તો 63 દિવસ સમથિંગ બાકી છે. તો આટલા દિવસોમાં આપણે જો DYSOની prelims પાસ કરવી હોય તો આપણી સ્ટ્રેટેજી શું હોવી જોઈએ તે વિશે આપણે ચર્ચા કરીશું. સૌપ્રથમ તો હું મારું ઇન્ટ્રોડક્શન આપી દઉં. તો મિત્રો, GPSC દ્વારા લેવામાં આવતી ક્લાસ 1, 2ની જે એક્ઝામ હોય છે સિવિલ સર્વિસમાં, તેમાં જેટલી બી પ્રિલિમ્સ મેં આપી છે તેમાં 200 પ્લસ સ્કોર કરેલો છે. ઉપરાંત હમણાં જે RFO ACFની એક્ઝામ લેવાઈ તેમાં મારા 245+ score થાય છે. ઉપરાંત UPSCની પણ મેં મેન્સ આપેલી છે. એટલે આજના જે લેક્ચરમાં આપણે જેટલી બી વાત કરીશું મિત્રો, તે ફેક્ટ બેઝ હશે, કંઈ આપણે હવામાં વાત નહીં કરીએ, જે પ્રેક્ટિકલી પોસિબલ થઈ શકે, મીન્સ કે જેટલા બી એસ્પાયરન્ટ્સ છે એ તૈયારી કરી શકે અને 60 દિવસમાં આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેની સ્ટ્રેટેજી વિશે આજના આપણે લેક્ચરમાં ચર્ચા કરીશું. તો આપણું લેક્ચર આપણે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આપણને ખબર છે કે DYSOની એક્ઝામ જે રહી એ 7 સપ્ટેમ્બર 2025ના રોજ લેવાનારી છે, બરાબર છે? હવે આપણે જો 6 જુલાઈથી વાત કરીએ તો ટોટલ 63 ડેઝ આપણા જોડે બાકી રહ્યા છે, બરાબર છે? હવે જો આપણે નંબર ઓફ સબ્જેક્ટની વાત કરીએ તો નંબર ઓફ સબ્જેક્ટ કેટલા કવર કરવાના થાય તો તેની ચર્ચા કરી લઈએ મિત્રો. તો નંબર ઓફ સબ્જેક્ટ જે રહ્યા એની વાત કરીએ. પહેલાં તો આપણે જે એક્ઝામ જે રહી એની બેઝિક પેટર્ન વિશે વાત કરી લઈએ. તો આપણે જાણીએ છીએ તેમ 200 માર્કનું એક GSનું પેપર લેવાય છે, બરાબર છે? આ 200 માર્ક્સના પેપરમાં ઘણા સબ્જેક્ટ હોય છે, બરાબર છે? આ સબ્જેક્ટની વાત કરીએ આપણે, તેમાં કયા કયા સબ્જેક્ટ હોય છે એ પહેલાં આપણે જોઈ લઈએ અને દરેક સબ્જેક્ટનું વેટેજ કેટલું હોય છે એ જોઈ લઈએ. તો સબ્જેક્ટની વાત કરીએ તો પહેલાં તો આવશે હિસ્ટ્રી, ઇતિહાસ. આ સૌથી લેન્ધીએસ્ટ સબ્જેક્ટ છે સિવિલ સર્વિસની કોઈ પણ એક્ઝામની આપણે તૈયારી કરતા હોઈએ તો, બરાબર છે? પછી પોલિટી, એટલે કે આપણે પોલિટીનો મતલબ કોન્સ્ટિટ્યુશન કરવાનું છે કે આપણું બંધારણ. પછી જીઓગ્રાફી એટલે કે ભૂગોળ અને ઇકોનોમી એટલે અર્થશાસ્ત્ર. હવે મિત્રો, જો તમારે એક્ઝામ ક્લિયર કરવી હોય તો હિસ્ટ્રી બહુ લાંબો સબ્જેક્ટ છે, એટલે હિસ્ટ્રીમાં જેમ બને એમ ઓછો ટાઈમ આપવાનો છે આપણે, બરાબર છે? આગળ આપણે સ્ટ્રેટેજીની વાત કરીએ, પહેલાં સબ્જેક્ટ જોઈ લઈએ કે કેટલા સબ્જેક્ટ છે. હિસ્ટ્રી, પોલિટી, જિયોગ્રાફી, ઇકોનોમી, આ મેઇન ચાર કોર સબ્જેક્ટ છે. આ ઉપરાંત આપણે બીજા કયા સબ્જેક્ટ જોવાના છે? તો સાયન્સ એન્ડ ટેકનોલોજી, જે જનરલી GPSCની વાત કરીએ તો એમાં કરંટ બેઝ હોય છે અને ઘણા સ્ટેટિકના NCERTના બેઠા કોપી પેસ્ટ ક્વેશ્ચન પૂછી લે છે આ લોકો. પછી એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજી, પર્યાવરણ અને એ બધું, બરાબર છે? પછી art and culture. Art and કલ્ચરમાં ગુજરાતનું આર્ટ એન્ડ કલ્ચર અને ઇન્ડિયાનું આર્ટ એન્ડ કલ્ચર બંને આવી ગયું, બરાબર છે?
પછી જે રહ્યા એ કરંટ અફેર્સ અને છેલ્લું જે સબ્જેક્ટ રહ્યું એ મેથ્સ અને રિઝનિંગ, બરાબર છે? હવે આપણે નંબર ઓફ સબ્જેક્ટ ગણીએ તો કેટલા થાય? તો પહેલો આ થયો હિસ્ટ્રી, બીજો polity, geography, economy, science and tech, environment and ecology, art and culture, current affairs અને મેથ્સ અને રિઝનિંગ. તો ટોટલ સબ્જેક્ટ આપણા જોડે છે 9 સબ્જેક્ટ, બરાબર છે? હવે જો મિત્રો, આપણે ટોટલ 200 માર્ક્સનું ક્વેશ્ચન પેપર છે, એને 9 વડે આપણે ગણીએ તો આપણા એપ્રોક્સિમેટ ક્વેશ્ચન જે રહ્યા એ પર ક્વેશ્ચન 22 ક્વેશ્ચન સમથિંગ થાય, બરાબર છે મિત્રો? 22 ક્વેશ્ચન એ દરેક સબ્જેક્ટમાંથી પૂછાશે. હવે મિત્રો, આપણે નંબર ઓફ ડેઝની વાત કરીએ તો પર ક્વેશ્ચન આપણે એવું એવરેજ કાઢી દઈએ કે 22 ક્વેશ્ચન પૂછાય છે, પણ આ 22 ક્વેશ્ચન એવું પ્રેક્ટિકલી પોસિબલ નથી. ઘણામાં 30 પણ પૂછાઈ જાય, ઘણામાં 20 પણ પૂછાઈ જાય, એટલે એવરેજ જે રહી એ આપણે 22ની કાઢેલી છે. હવે આપણે નંબર ઓફ ડેઝની વાત કરીએ કે આપણા જોડે કેટલા દિવસ વધ્યા છે, તો 9 સપ્ટેમ્બરે આપણી એક્ઝામ છે, બરાબર? સોરી, 9 સપ્ટેમ્બરની 7 સપ્ટેમ્બરે આપણી એક્ઝામ છે. 7 સપ્ટેમ્બર એક્ઝામ, બરાબર છે? આજે ડેટ થઈ 6 જુલાઈ. હવે અહીંયાથી તમે એપ્રોક્સિમેટ ડેઝ ગણો તો કેટલા ડેઝ થાય આપણા જોડે? તો આપણા જોડે 63 ડેઝ સમથિંગ બાકી છે, બરાબર છે? હવે આમાં આપણી સ્ટ્રેટેજી શું હોય છે? હવે 63 ડેઝમાં પણ જનરલી છેલ્લું અઠવાડિયુંથી 10 દિવસની વાત કરીએ તો એ રિવિઝનમાં જાય. આપણે જે વાંચ્યું એ એક્ઝામ પહેલાં રિવિઝન થવું એ બહુ જરૂરી છે, બરાબર છે? એટલે આપણે 7થી 9 દિવસ, આપણા જોડે ટોટલ 9 સબ્જેક્ટ છે, તો આપણે દરેક સબ્જેક્ટને એક દિવસ આપીએ છીએ રિવિઝન માટેનું, કારણ કે તમે જેટલું વાંચો છો પણ જો તમે રિવિઝન નથી કરતા તો એ તમારો પ્રિલિમ્સ એક્ઝામમાં બહુ મોટો લોસ ગણી શકાય. તો આપણે 9 દિવસ જે રહ્યા એ 9 સબ્જેક્ટને રિવિઝન માટે આપીશું, તો દરેક સબ્જેક્ટ એક એક દિવસ આપી દઈશું, બરાબર છે? એટલે 63માંથી 9 બાદ કરીએ આપણે તો ટોટલ આપણા જોડે રહેશે 54 ડેઝ, બરાબર છે? હવે આ 54 દિવસમાંથી આપણા જોડે 9 સબ્જેક્ટ છે કે જેને પ્રિલિમ સ્પેસિફિક તૈયારી કરવાની છે આપણે, બરાબર છે? એટલે દરેક સબ્જેક્ટ પાછળ આપણે જોઈએ તો એવરેજ કેટલા આપણને 6 દિવસ મળે, 6 ડેઝ પર સબ્જેક્ટ. દરેક સબ્જેક્ટને આપણે 6 દિવસ આપવાના છે. હવે મિત્રો, ઘણા લોકો એમ કહેતા હોય છે કે પ્રિલિમ્સ અને મેન્સની બંને સાથે તૈયારી કરવી જોઈએ, પણ આટલા દિવસોમાં મેન્સની તૈયારી થાય એ પોસિબલ નથી. એટલે જો તમારે અત્યારે તમે તૈયારી સ્ટાર્ટ કરતા હોય તો તમારે ફૂલ ફ્લેજ પ્રિલિમ્સ સ્પેસિફિક જ તૈયારી કરવાની છે, મેન્સ સ્પેસિફિક કોઈ તૈયારી કરવાની નથી. કારણ કે જો તમે મેન્સ સ્પેસિફિક તૈયારી કરશો તો તમે સિલેબસ નહીં બતાવી શકો. દરેક સબ્જેક્ટ છે એના સિલેબસમાં જે લખ્યું છે એટલે એનો આઈડિયા આપણને હોવો જોઈએ જ્યારે આપણે એક્ઝામ આપતા હોઈએ ત્યારે. તો આપણા જોડે 6 ડેઝ પર સબ્જેક્ટ છે. હવે દરેક સબ્જેક્ટને 6 દિવસ આપીએ. હવે કયા સબ્જેક્ટને વધારે ટાઈમ આપવો, કયા સબ્જેક્ટને ઓછો ટાઈમ આપવો, એની વાત કરીશું આપણે.
હવે મિત્રો, આપણે જાણીએ છીએ કે હિસ્ટ્રી જે રહ્યો એ બહુ લાંબો સબ્જેક્ટ છે. ઇવન મારે હિસ્ટ્રીનું ખાલી યુપીએસસી કે જીપીએસસી ક્લાસ 1, 2 માટે રિવિઝન જ કરવું હોય, હું સબ્જેક્ટ પતાવવાની વાત નથી કરતો, રિવિઝન કરવાની વાત કરું છું, તો મિત્રો, મારે મિનિમમ 7 દિવસ થઈ જતા હોય છે, કારણ કે હિસ્ટ્રી બહુ લાંબો સબ્જેક્ટ છે, જેમાં એન્શિયન્ટ હિસ્ટ્રી આવે, મિડિવલ હિસ્ટ્રી આવે, મોડર્ન હિસ્ટ્રી આવે, બરાબર છે? એમાં પણ ગુજરાતની હિસ્ટ્રી, ગુજરાતની એન્શિયન્ટ હિસ્ટ્રી, ગુજરાતની મિડિવલ હિસ્ટ્રી અને ગુજરાતની મોડર્ન હિસ્ટ્રી, ઇન્ડિયા સ્પેસિફિક તો કરી જ, પ્લસ ગુજરાતની પણ અલગ કરવાની, જો આપણે જીપીએસસીની વાત કરીએ તો. તો મિત્રો, આ જે સબ્જેક્ટ રહ્યો, હવે આપણે ટોટલ 200 માર્ક્સ છે. હવે દરેક સબ્જેક્ટના ટોપિક વાઇઝ માર્ક્સ જોઈએ આપણે તો 22 માર્ક્સની એવરેજ આવતી હતી આપણે, બરાબર? હવે હિસ્ટ્રીને તમે 6 દિવસ આપી દો તો એ તમને 22 માર્ક્સ આપશે. જ્યારે જો તમે 6 દિવસની અંદર બીજા સબ્જેક્ટની તૈયારી કરશો, જેમ કે પોલિટી જે રહ્યો એ બહુ સ્કોરિંગ સબ્જેક્ટ છે, જીઓગ્રાફી જે રહ્યો એ બહુ સ્કોરિંગ સબ્જેક્ટ છે, ઇકોનોમી જે રહ્યો એ બહુ સ્કોરિંગ સબ્જેક્ટ છે અને આ સરળતાથી તમે પ્રિલિમ્સ માટેના અમુક જે ટોપિક છે રહ્યા એ કરી શકો. હવે ઇકોનોમી, હિસ્ટ્રી, જીઓગ્રાફી જેટલા બી સબ્જેક્ટ છે એમાં તમે છેલ્લા 3થી 4 વર્ષના જે DYSO, Sti આના પેપર્સ જે છે એને સોલ્વ કરીને જજો જ્યારે તમે આ એક્ઝામ આપવા જાઓ. એટલે ઘણા તો ક્વેશ્ચન તમને, જેમ કે બુદ્ધિઝમ, જૈનિઝમ રિલેટેડ ક્વેશ્ચન, એ તો તમને બધા કોપી પેસ્ટ જોવા મળશે. ઉપરાંત સિંધુ ખીણની સભ્યતા, એટલે કે જે ઇન્ડસ વેલી સિવિલાઇઝેશનનો ટોપિક છે, એના પણ ઘણા ક્વેશ્ચન તમને બેઠા મળી જશે, બરાબર છે? તો મિત્રો, હિસ્ટ્રીમાં તમે ઓછો ટાઈમ આપો, બરાબર છે? કારણ કે હિસ્ટ્રી બહુ લાંબો સબ્જેક્ટ છે, સાથે એનું રિટર્ન એટલું બધું તમને નહીં મળે, કારણ કે હવે તમે હિસ્ટ્રી કમ્પ્લીટ કરવા જશો અને 6 દિવસમાં પતાવો એ પોસિબલ જ નથી કે હિસ્ટ્રી સબ્જેક્ટ તમે 6 દિવસમાં પતાવી શકો. તો 22 પણ એવું બી નહીં કરવાનું કે હિસ્ટ્રી છોડી દેવાનું. અમુક જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, જેમ કે કયા કયા ટોપિક હિસ્ટ્રીમાં? જૈનિઝમ, બુદ્ધિઝમમાંથી એક ક્વેશ્ચન હોય, મહાજનપદામાંથી એક ક્વેશ્ચન હોય, ઇન્ડસ વેલી સિવિલાઇઝેશનમાંથી એક ક્વેશ્ચન હોય, એક વેદિક લિટરેચરમાંથી એક ક્વેશ્ચન હોય. તો આ ટાઈપના ક્વેશ્ચન જ્યારે અમુક ટોપિક એ તમે જે પીવાયક્યુ જોશે એના ઉપરથી તમને ખબર પડશે, એના ઉપરથી તમને આઈડિયા આવશે કે હિસ્ટ્રીમાં કયા કયા ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. તો જેટલા ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ છે એટલા આપણે ટાર્ગેટ કરવા જોઈએ અને બાકી બધા જે છે એને સ્કીપ કરી દેવા જોઈએ, બરાબર છે? હવે પોલિટીમાં મિત્રો, અમુક જે જેમ કે fundamental rights, DPSP, president, vice president, Supreme Court, High Court, આટલું તમે, પછી Panchayati Raj institution, Election Commission of India, પછી અમુક આ કોન્સ્ટિટ્યુશનલ બોડીઝ, સ્ટેટ્યુટરી બોડીઝ. તો મિત્રો, પોલિટીમાં આટલું કરીને જાઓ તો ઇનફ છે. જીઓગ્રાફીમાં વાત કરીએ તો ક્લાસ 6થી 12ની એનસીઈઆરટી કરી લો, આટલું મોર દેન ઇનફ છે. એમાં પણ ક્લાસ 11ની જે ફિઝિકલ જીઓગ્રાફીની બુક છે એ તો ખાસ કરીને આપણે જીપીએસસી માટે કરવાની છે, કારણ કે બેઠા બેઠા કોપી પેસ્ટ ક્વેશ્ચન તમને જોવા મળશે એમાંથી. ઇકોનોમીની વાત કરીએ તો એમાં મૃણાલ સરનું હેન્ડઆઉટ મોર દેન ઇનફ છે, બરાબર છે? હવે સાયન્સ એન્ડ ટેકનોલોજી, એન્વાયરમેન્ટ, એમાં શું વાંચવું જોઈએ? તો એના ઉપર મિત્રો, મેં આ યુટ્યુબ ચેનલ ઉપર ઓલરેડી વિડીયો બનાવેલો છે કે એનસીઈઆરટી 6થી 10ની એનસીઈઆરટી અને ક્લાસ 12ની એનસીઈઆરટી. ઉપરાંત આ જે વિડીયો એના પહેલાં જ હમણાં મેં અઠવાડિયા પહેલાં એક વિડીયો મૂકેલો છે, જેમાં સબ્જેક્ટ વાઇઝ તમારે કઈ કઈ બુક પ્રિફર કરવી જોઈએ તે મેં એ વિડીયોમાં મેન્શન કરેલું જ છે. બુકના ફોટા સાથે મેં મૂકેલું છે, એટલે તમે એ વિડીયો પ્રિફર કરી શકો છો શું વાંચવું એના માટે, બરાબર છે?
હવે પોલિટી, જિયોગ્રાફી, ઇકોનોમી એ બહુ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે મિત્રો. પછી બીજું ઇમ્પોર્ટન્ટ છે કરંટ અફેર્સ, કારણ કે આ સબ્જેક્ટ તો તમારે છોડવાના નથી. જો તમે આટલા સબ્જેક્ટ કરી દે પછી મેથ્સ અને રિઝનિંગ 1, 2, 3, 4, 5 અને કરંટ સ્પેસિફિકમાં સાયન્સ એન્ડ ટેકનોલોજીના પણ અમુક ક્વેશ્ચન આવી જશે અને એન્વાયરમેન્ટના પણ અમુક ક્વેશ્ચન આવી જશે, બરાબર છે? તમે કરંટ કરશો તો મિત્રો, કરંટ અફેર્સ પાવરફુલ રાખવાનું છે. પછી પોલિટી, જિયોગ્રાફી અને ઇકોનોમી અને મેથ્સ એન્ડ રિઝનિંગ, આ પાંચ સબ્જેક્ટ તમારે પાવરફુલ રાખવાના છે. આ થવા જ જોઈએ, કારણ કે આ તમારું કટ ઓફ ડિસાઇડ કરશે, બરાબર છે? બાકી બધા સબ્જેક્ટમાં તમે થોડું થોડું વાંચશો તો ચાલશે. કોઈ સબ્જેક્ટ સ્કીપ નથી કરવાનો, દરેક સબ્જેક્ટ માટે થોડું થોડું વાંચવાનું છે, બરાબર છે? તો મિત્રો, આ સબ્જેક્ટ સ્પેસિફિક આપણી સ્ટ્રેટેજી હતી. હવે ઘણા લોકોનો એવા મેસેજ આવતા હોય છે ઈમેલમાં કે શું સર, આટલી નજીક એક્ઝામ છે તો પોસિબલ છે? તો હું કહીશ કે જો તમારે પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંનેની તૈયારી કરવાની હોય તો આટલો સમય ઇનફ નથી. પણ જો તમે નવા પ્લેયર છો આ ફિલ્ડમાં તો મુશ્કેલ છે ઇન ટર્મ્સ ઓફ તૈયારી કરવી, કારણ કે આ જીપીએસસી કોઈ રમતની વસ્તુ નથી. ઘણા વિદ્યાર્થીઓ મિત્રો 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષથી તૈયારી કરતા હોય છે, બરાબર છે? તો એટલીસ્ટ જો તમારે સિલેબસ વાઇઝ કમ્પ્લીટ પતાવવું હોય, મીન્સ કે syllabus to syllabus complete topic તમારે કરવા હોય, તો એટલીસ્ટ એક વર્ષનો સમય તો જોઈએ છે. પણ આ વસ્તુ તમારે 2 મહિનામાં પતાવવાની છે, કારણ કે હવે એક્ઝામ નજીક છે, બરાબર છે? એટલે આપણે આ સબ્જેક્ટ ક્લિયર પતાવવા એ બહુ જરૂરી બની ગયા છે. તો મિત્રો, જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે દરેક સબ્જેક્ટમાં એ કરવાના થાય, બાકી બધા અત્યારે પૂરતા સ્કીપ કરી શકીએ છીએ આપણે. અને જ્યારે પ્રિલિમ્સ તમે ક્લિયર કરો પછી પ્રિલિમ્સથી મેન્સ વચ્ચેનો જે સમયગાળો હોય છે મિત્રો, 3થી 4 મહિનાનો, એ સમયગાળામાં આરામથી તમે મેન્સ સ્પેસિફિક તૈયારી કરી શકો છો, બરાબર છે? 3-4 મહિના મેન્સની તૈયારી કરવા માટે ઇનફ છે. અને મેન્સની તૈયારી કરવા માટે કશું નથી કરવાનું, કોઈ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના મટીરિયલ કે એવું કંઈ ઉઠાવવાની જરૂર નથી. તમે પીવાયક્યુઝ ઉઠાવો, બરાબર છે? પછી જે ટોપર રહ્યા છે એમની આન્સર શીટ લો, એને એનાલિસિસ કરો કે એ લોકો કઈ રીતના ક્વેશ્ચન લખતા હોય છે, અને એનું એનાલિસિસ કર્યા પછી પીવાયક્યુનો ઉપયોગ કરીને તમે A4 સાઇઝની શીટ લઈ અને જાતે એમાં લખવાનો પ્રયત્ન કરો. શું તમે આન્સર લખી શકો છો? જો તમે આન્સર લખી શકતા હોય તો એનો મતલબ એમ કે તમે મેન્સ માટે રેડી છો. અને મેન્સ આન્સર રાઇટિંગ કરતા પહેલાં તમારે બોલ બચ્ચન કરવાનું મટીરિયલ હોવું જોઈએ તમારી જોડે. બોલ બચ્ચન મીન્સ અમુક ડેટા, અમુક ફેક્ટ્સ, પછી કઈ રીતે ધારો કે કોઈ ક્વેશ્ચન લખવાનું છે તો એમાં તમારે ઇન્ટ્રોડક્શન આપવું પડશે, પછી બોડી આપવી પડશે, કન્ક્લુઝન આપવું પડશે. ઘણા પોઝિટિવ ક્રિટિકલી ઇવેલ્યુએટ કરવાના ક્વેશ્ચન છે, એમાં પોઝિટિવ, નેગેટિવ, પછી તમે શું માનો છો એનું કન્ક્લુઝન આપવાનું. તો આ ટાઈપના ક્વેશ્ચન મિત્રો એ આપણે મેન્સ સ્પેસિફિક જ્યારે પ્રિલિમ્સ પતશે પછી મેન્સ સ્પેસિફિક એક અલગથી વીડિયો બનાવીશું, કારણ કે મિત્રો, મેં યુપીએસસીની મેન્સ લખેલી છે, જીપીએસસીની મેન્સ લખેલી છે, એટલે મને ખબર છે એમ કે કઈ રીતના આન્સર્સ લખી શકાય છે. અને મારી જે ટેલિગ્રામ ચેનલ છે એમાંથી તમને ટોપર્સના જે પીવાયક્યુ મીન્સ કે પ્રીવિયસ યરના જેટલા બી ટોપર્સની કોપી રહી એ મળી જશે, ત્યાં તમે ગો થ્રુ કરી શકો છો અને ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો.
તો મિત્રો, આ આપણી સ્ટ્રેટેજી રહી, બરાબર છે? તો આપણે 54 દિવસ બાકી છે. દરેક સબ્જેક્ટને આપણે 6 દિવસ આપો અને એ 6 દિવસમાં જેટલા કામની છે એટલી જ વસ્તુ ઉઠાવો. એવું હોય તો તમે પહેલાં જે 4-5 દિવસ રહે એ પીવાયક્યુનું એનાલિસિસ કરો. Previous year question DYSO, STI, even GPSC class 1 2ના તમે ઉઠાવી લો અને એનું એનાલિસિસ કરો કે આ લોકો શું પૂછતા હોય છે. હિસ્ટ્રી, પોલિટી, જિયોગ્રાફી, ઇકોનોમી આ સબ્જેક્ટમાં કયા કયા ટોપિકના વધારે ક્વેશ્ચન પૂછાતા હોય છે અને એ ટોપિકને તમે, આજે મેં રેફરન્સ બુકનો અલગ એક મેં વિડીયો મૂકેલો છે, તમે જોઈ શકો છો આમાં. તો એ બુક પ્રમાણે તમે જોઈ લો કે હા, આ ટોપિક્સ જે રહ્યા એમાંથી વધારે પડતા ક્વેશ્ચન પૂછાય છે અને એને પહેલાં પ્રયત્ન કરો કે એ છૂટવા ના જોઈએ. એ ટોપિક્સ તો એટલીસ્ટ કરેલા હોવા જોઈએ, બાકી બધું તમે છોડી દો તો ચાલશે, બરાબર છે? તો હવે 2 મહિનાની અંદર આપણે શું ન કરવું એ ધ્યાન રાખવું. તો શું ન કરવું? જે એક્ઝામમાં પૂછાતું નથી એને છોડી દેવાનું અને જે પૂછાય છે એ કરવાનું. એ તમને ક્યાંથી ખબર પડશે? પીવાયક્યુ ઉપરથી ખબર પડશે. તો પીવાયક્યુનું એનાલિસિસ કરી અને રેફરન્સ બુકનો ઉપયોગ કરીને તમે જે આ નેક્સ્ટ ડીવાયએસઓની એ ક્લિયર કરી શકો છો. જો તમારે કોઈ વધારે પડતા ડાઉટ્સ હોય તો તમે મને જીમેલ થ્રુ પૂછી શકો છો, બરાબર છે? અને આવા જ એક વિડીયો સાથે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. ત્યાં માટે, તેટલા સમય માટે ડીવાયએસઓની એક્ઝામ માટે સમગ્ર વિદ્યાર્થીઓ જે તૈયારી કરી રહ્યા છે, જે લોકો પ્રથમ વખત એક્ઝામ આપી રહ્યા છે, તે લોકોને બેસ્ટ ઓફ લક. અને મિત્રો, કોઈ સબ્જેક્ટ તમે છોડો નહીં અને સબ્જેક્ટ સ્પેસિફિક જેટલા બી ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ છે એને વધારે ટાર્ગેટ કરો, તેટલી મારી આપ સર્વે મિત્રોને નમ્ર વિનંતી છે. અને આવા જ એક વિડીયો સાથે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.